છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્રને મારે આજે કહેવું છે કે બે હજાર ત્રેવીસની અંદર આ જ્યારે પુલના પિલરો બેસી ગયા ત્યારે દરેક રાજકીય આગેવાનોએ આને વહેલામાં વહેલી તકે બનાવવા માટેના સતત પ્રયત્નો કરવામાં આવ્યા. ત્યારબાદ એ પ્રયત્નોને ધ્યાને લઈ અને બાજુની અંદર એક બે કરોડ ઓગણચાલીસ લાખના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. સરકારી તંત્રને બધું નોલેજ છે કે સુખી ડેમમાં જો પાણી વધશે તો એ પાણી આવશે અને આ ડાયવર્ઝન ધોવાય ધોવાશે. તેમ છતાં એ લોકોની નિષ્કાળજી એટલી હદ સુધી છે કે આજે આ ડાયવર્ઝન એમની નિષ્કાળજીથી ધોવાયું. એનું કારણ એક જ છે કે દરેક વખતે પાણીના ફ્લો વધે છે, સુખી ડેમનું પાણી છોડવાનું થાય જ છે, એ નક્કી વાત છે. છતાં પણ એમને એમની મનમાની કરી અને આ ડાયવર્ઝન આવું બનાવ્યું. આ આમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આ મારો ખુલ્લો આક્ષેપ છે વહીવટી તંત્ર ઉપર. હવે આ પ્રજાની હેરાનગતિ એટલી વધી જવાની છે કે પાંત્રીસ કિલોમીટરનો રન ફરી અને રંગલી ચોકડીથી જઈ અને જેતપુર પાવી આવવાનું. હવે એ રોડ પણ એટલો જર્જરિત છે કે એના સાધનો કાલે ઉઠીને મેડિકલ ઇમરજન્સી છોટાઉદેપુર જિલ્લામાં આવી, કાલે ઉઠીને વિદ્યાર્થીઓને તાત્કાલિક કોઈ પરીક્ષાઓ આપવામાં આવી, આ તમામ વસ્તુઓને બિલકુલ નિષ્કાળજીપૂર્વક વહીવટી તંત્ર દ્વારા જોવામાં આવી છે અને એને લઈ અને આજે આ છોટાઉદેપુર જિલ્લા આ આ આ મધ્યપ્રદેશને જોડતો એનએચ છપ્પન હાઈવે, એનું આજે આ નુકસાન વેઠવાનો વારો છોટાઉદેપુર જનતાનો આવ્યો છે. એનું અમને દુઃખ થાય છે કે આ વહીવટી તંત્ર એની યોગ્ય રજૂઆતો ધ્યાને નહીં લીધી, રાજકીય આગેવાનોની રજૂઆતો ધ્યાને નહીં લીધી. આ તમામ વસ્તુઓને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે આ પુલ વહેલી તકે મંજૂર કરવામાં આવે એવી અમારી માંગણી છે. લલિત ચંદ્ર રોહિત, જેતપુર પાવી.